વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મહોલ્લામાં રહેતા હિતેશભાઈ રાજારામ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેને લઈને આરોપીની અટકાયત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં માથાભારે શખ્સો દ્વારા ખુલ્લેઆમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં યુવકે પોતાના સ્વ બચાવમાં તલવાર પકડી લેતા તેને હાથમાં ગંભીર ઈજા પહોંચી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને આ તમામ આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો. હુમલાખોર નામચીન બુટલેગર હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
ગઈકાલે પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં આવેલ છે.
સર, જે આરોપી છે શું બેકગ્રાઉન્ડ ધરાવે છે?
ત્રણેય આરોપીઓ મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે.
આરોપી જે છે શું કારણથી ઝઘડો મારામારી કરી છે?
જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો છે. તપાસ ચાલુ છે.
સર, આમાં કૌટુંબિક કારણ એટલે કંઈક થયું જે તે સમયે ઝઘડો થયો એની પહેલા કોઈ થયું હતું? અડધો કલાક, કલાક પહેલા કંઈક?
ના, એવું કોઈ હજુ તપાસ ચાલુ છે, હજુ કોઈ જાહેર થયું
જાણવા એવું મળ્યું છે કે એક છેડતી કરી હતી કે એવું કશું થયું હતું ત્યારે પ્રસંગ હતો?
ના, એવો કોઈ બનાવ હજુ ધ્યાનમાં આવેલ નથી. તપાસ ચાલુ.